શ્રીમતી એમ ઝેડ પટેલ સરસ્વતી વિદ્યામંદિર ત્રાલસા ખાતે શિયાળુ રમતોત્સવ યોજવામાં આવ્યો હતો. ત્રાલસાની એમ ઝેડ પટેલ સ્કૂલ ખાતે શીતકાલીન રમતગમત સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં શાળાના ધોરણ એકથી ધોરણ આઠના તમામ બાળકોએ વિવિધ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. રમતોત્સવમાં વિદ્યાર્થીઓની રસ રુચિને ધ્યાનમાં રાખીને સંગીત ખુરશી, લીંબુ ચમચી, કોથળા દોડ, ડબ્બા ફોડ, એક મિનિટ બિસ્કિટ સ્પર્ધા, એક મિનિટમાં ફુગ્ગા ફુલાડવા, ત્રિપગી દોડ, રસ્સા ખેંચ અને લોટ ફૂંકણી જેવી રોંચક રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવમાં ધોરણ એકથી ધોરણ આઠના ચારસો જેટલા બાળકોએ ઉત્સાહભેર ભાગ લઈને ખેલકુંભને સફળ બનાવ્યો હતો. શિક્ષકોએ પણ સંગીત ખુરશીની રમતમાં પોતાની શરમ સંકોચને દૂર કરીને થનગનાટ સહ બાળકો સાથે ભાગ લીધો હતો. બાળકોના અનેરા ઉત્સાહથી વાતાવરણ આનંદમય બની ગયું હતું. બાળકોનો ઉત્સાહ વધારવા રમતોત્સવમાં મુખ્ય મહેમાન તરીકે અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસાના ફાઉન્ડર પ્રવીણ કાકા, સીઆરસી ઘનશ્યામભાઈ, શાળા પ્રમુખ કીર્તિભાઈ પટેલ, ઉપપ્રમુખ પ્રવીણભાઈ ગજ્જર, માજી પ્રમુખ પંકજભાઈ પંડ્યા, ગામના સામાજિક કાર્યકર દીપકભાઈ સહિત અનેક આગેવાનોએ હાજરી આપી હતી. રમતોત્સવ નિમિત્તે ખાસ ઉપસ્થિત રહેલા મહેમાનોનું શાળાના આચાર્ય જીતેન્દ્ર પટેલ દ્વારા શાબ્દિક સ્વાગત કરીને અભિવાદન કરવામાં આવ્યું હતું. રમતોત્સવનું સફળ સંચાલન શાળાના શિક્ષિકા ભાવનાબેન અને અઝમીનાબેન દ્વારા કરવામાં આવેલ હતું.